સુરતમાં બિલ્ડરો મોટી મોટી વાતો કરી ફ્લેટો વેચી કાઢ્યા બાદ તે સુવિધા આપતા ન હોવાના આક્ષેપો અનેકવાર થઈ ચૂક્યા છે. ત્યારે મોટા વરાછામાં આવેલ the blue વેલ બિલ્ડિંગના રહીશોએ પણ બિલ્ડરો દ્વારા ફ્લેટ વેચાણ સમયે સુવિધા આપવાની જે વાતો કરી હતી તે ન આપી હોવાના આક્ષેપ કરી બેનરો સાથે થાળી વેલણ વગાડી વિરોધ કર્યો હતો. સુરતમાં અનેક વિસ્તારોમાં મસ્ત મોટા પ્રોજેક્ટ બિલ્ડરો દ્વારા કરવામાં આવે છે અને ફ્લેટ વેચવાના સમયે ગ્રાહકોને મોટી મોટી વાતો પણ કરવામાં આવે છે કે આ સુવિધા આપશું અને તે સુવિધા આપશું, પરંતુ મળતું કંઈ નથી. ત્યારે વેચાણ બાદ એક પણ સુવિધા ન અપાતી હોવાના આક્ષેપ અનેકવાર થઈ ચૂક્યા છે. ત્યારે હવે મોટા વરાછામાં ફ્લેટ હોલ્ડરોએ વિરોધ કર્યો હતો. મોટા વરાછા ખાતે આવેલ the blue વેલ બિલ્ડિંગના રહીશોએ રસ્તા પર ઉતરી આવ્યા હતા અને વિરોધ કર્યો હતો. વિરોધમાં તેમણે જણાવ્યું હતું કે મકાન વહેંચવા બિલ્ડરોએ અનેક વાયદાઓ કર્યા હતા, પરંતુ આજ દિન સુધી એક પણ વાયદા પૂરા કર્યા નથી, જેને લઈને ફ્લેટ હોલ્ડરોએ હાથમાં બેનરો સાથે થાળી વેલણ વગાડી વિરોધ નોંધાવ્યો હતો.
મારું નામ સરોજ કાકડિયા છે. અમે the blue બેલ સોસાયટીમાં રહીએ છીએ. અમારે જ્યારે ફ્લેટ રાખેલો ત્યારે બિલ્ડર અમને બહુ બધા વાયદા કરેલા, પ્લે એરિયા આપીશું, ગટર લાઇનની સુવિધા વ્યવસ્થિત આપીશું, પણ અમારો કોઈ વાયદો અમને પૂરો નથી કર્યો એમણે. અને અત્યારે અમે જ્યારે રિક્વેસ્ટ કરીએ છીએ બિલ્ડરોને કે અમારા બચ્ચાઓ માટે અમને પ્લે એરિયા આપો વ્યવસ્થિત, ગટર લાઇનનું સોલ્યુશન કરો, ઘરમાં પાણી પડે, બેઝમેન્ટમાં પાણી પડે તો એમાં રહેવાનું કઈ રીતે, એમ એ અમારું સોલ્યુશન થતું નથી. અને એ સોલ્યુશન માટે અમે ઘણી રિક્વેસ્ટ એને કરી, પણ એ કોઈ જવાબ આપતા નથી. એટલે પ્લીઝ જો તમારાથી થાય તો અમારા બચ્ચાઓની અને અમારી હેલ્પ કરવા તમને વિનંતી છે.
અચ્છા, કેટલા સમયથી આ બિલ્ડિંગ બનેલું?
આ બિલ્ડિંગ બનેલું 4 વર્ષ થયા હશે. અમે અહીંયા રહીએ છીએ અને 3 વર્ષ થયા, ત્રીજું વર્ષ ચાલે છે.
બિલ્ડરને રજૂઆત કરો તો શું જવાબ આપે?
એ એમ કહે છે કે થઈ જશે, થઈ જશે, પણ હજુ અમારું કોઈ સોલ્યુશન થયું નથી.
કેટલી સુવિધાઓ નથી, શું શું વસ્તુ?
જો ગટર લાઈન, જે બેઝમેન્ટમાં ગટર લાઈન છે એમાં બી પાણી વ્યવસ્થિત જતું નથી. બેઝમેન્ટમાં પાણી પડે છે, હરેક બિલ્ડરોને હરેક ફ્લેટમાં પાણી પડે છે. ફ્લેટમાં પહેલાં એવું કહેલું કે અમે તમને ગટર લાઈનની સુવિધા આપશું, જેથી કરી બૈરાઓ કોઈ પાણી નાખે તો ગટર લાઈનમાં જતું રહે, નીચે ના આવે એટલા માટે. પણ એ પણ સોલ્યુશન અમારું થયું નથી. એકેય ફ્લેટમાં ગટર લાઈનની સુવિધા બાલ્કનીમાં નથી અમારી પાસે.
તમારી જ્યાં સુધી માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગળના તમારું શું કામ છે?
એ જોઈએ અમે રહીશો એ બધા એવું કહે છે કે જો આપણી માંગ જ્યાં સુધી પૂરી ન થાય ત્યાં સુધી અમે આ આંદોલન કરીશું.
સુરતમાં બિલ્ડરો દ્વારા પ્રોજેક્ટ કરી લોકોને કહેવાથી પ્રાથમિક સુવિધા પણ અપાતી નથી, જેને લઈને ફ્લેટ હોલ્ડરોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. કાસવાડા સાથે અઝહર કુરેશી.